હા,
આવો
પાછા પાછા નથી હરકો.
ની અવનવી કૃતિઓ દર્શાવવાનો મોકો શિક્ષકો તથા વિદ્યાર્થીઓને મળ્યો છે. એ માટે શાળાના આચાર્યો, ગણિત વિજ્ઞાનના શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ જ સરસ આ કાર્યક્રમ છે, જેનાથી બાળકોની અવનવી જે રીતો છે શીખવાની કે કંઈક દર્શાવવાની એ બહાર આવે છે, કંઈક નવું કરે છે ને જે જોવા આવે છે એમને કંઈક નવું જોવા મળે છે કે અમે પણ આવતા વર્ષે ભાગ લઈએ ને કંઈક કરીએ. તો ખૂબ જ સારો કાર્યક્રમ છે. બધા બાળકો જોઈ ને આવતા વર્ષે એ લોકો પણ કાર્યક્રમમાં ભાગ લે એવી મારી શુભેચ્છા.
તમારા જેવા છોકરામાંથી કોકનો વિચાર આવ્યો, આઈન્સ્ટાઈન નામના વૈજ્ઞાનિક, એમણે જોયું કે ઝાડ પરથી સફરજન પડ્યું નીચે, બરાબર? પણ એમને એવો જ વિચાર આવ્યો કે નીચે જ કેમ પડ્યું, બરાબર, ઉપર કેમ ના ગયું? તો એ બની ગયા આઈન્સ્ટાઈન, બરાબર? અને એમણે બધા સૂત્રો આપ્યા ભાઈ કે ઈ બરાબર એમસી સ્ક્વેર, એવા બધા સૂત્રો આપ્યા જેથી કરીને માનવજાત બહુ ઘણી બધી આગળ આવી. કામ કરવું છે પણ કોઈક વિચાર આપનાર જોઈએ કે તમારા વિજ્ઞાનના સાહેબ છે, તમને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ ચલો વિચારો કે આજે આ પર્યાવરણમાં નવું શું થઈ રહ્યું છે, બરાબર? તો તમને એમ થાય કે અત્યારે ગ્લોબલ વોર્મિંગ બહુ જ બધું થઈ ગયું છે, વરસાદ ઘણો બધો પડે છે, ઠંડી વધારે પડે છે, જ્યાં ના પડવો જોઈએ ત્યાં વધારે વરસાદ પડે છે. કચ્છના રણમાં આ વખતે એવું થયું કે સૌથી ગુજરાતનો સૌથી વધારે વધારે વરસાદ ક્યાં પડ્યો? કચ્છમાં પડ્યો. આજે આપણે આપણે વિજ્ઞાનને નહીં જાણીએ, આ શું થયું? અતિરેક ઉપયોગ કરી દીધો. ચાઇનાવાળાએ નક્કી કર્યું કે ભાઈ આપણે વાદળ બનાવી નવા અને વરસાદ કરીએ, તો એમણે અતિરેક કર્યો. ગમે તે વસ્તુનો અતિરેક થયો ત્યાં આગળ વિનાશ થયો. એટલે કે વિજ્ઞાન પણ એવું થવું જોઈએ કે જેનો સદુપયોગ થાય, સારા માટે થાય. વિજ્ઞાનના તમારા શિક્ષકોએ બધા કીધું હશે કે પરમાણુ છે ને, પરમાણુ, એનો ઉપયોગ તમે એનર્જી માટે કે ઉર્જા માટે બી કરી શકો છો અને એના વિનાશ માટે બી તમે કરી શકો છો. પણ તમે જેવો તમે વિચાર કરો એવું તમે વૈજ્ઞાનિક સાધન બનાવી શકો, બરાબર? ઘણા લોકો બોમ્બ બી બનાવે છે, બરાબર? મારે આટલી એક વિનંતી કે વિજ્ઞાનનો તમે મહત્તમ ઉપયોગ કરો અને મહત્તમ ઉપયોગ કરીને આપણા સુખ શાંતિ માટે, લોકોના સારા સ્વાસ્થ્ય માટે અને સારું કંઈક પરિણામ મળે કે પૃથ્વીનો હવે આપણે કેવા સદંતર નીચે જતા રહ્યા છે. અહીંયા ઘણા બધા જંગલ હતા, પણ આપણે બધું એનો વિનાશ કરી કરીને બધું તૂટી રહ્યું છે. પણ સારો એવો આજે આજના શુભ દિવસે બધા સારી એવી સારો વિચાર લઈને જાય. આજે આદિવાસી વિસ્તારની અંદર પણ અહીંયા રાજસ્થાનના ટ્રાઇબલ વિસ્તારની નાસામાં છોકરી પસંદ થઈ, બરાબર? એટલે એવું જરૂર નથી કે ભાઈ ત્યાં દિલ્હીવાળા જ પસંદ થાય, આપણે પણ એટલું મગજ છે જ, બરાબર? ખાલી એને એક માર્ગદર્શનની જરૂર છે, એક થોડું ઘણું માર્ગદર્શન, એના ટેલેન્ટ પડી છે એને ઉજાગર માટે પ્રયત્ન કરીએ.
આ એક આહાર પિરામિડ છે. આજના સમયમાં આપણે દેખીએ કે સૌથી વધારે મુશ્કેલી શું છે કે બીમારી, ગમે ત્યાંથી શું આવી જાય શું નહીં. તો સૌથી મોટો પ્રશ્ન આપણો છે કે ખોરાક. જો આપણો ખોરાક હેલ્ધી હોય તો તમે જાણો તો અહીંયા કંઈક સિમ્પલ મોડલ તૈયાર કરેલું છે કે તમારે સ્ટેપ બાય સ્ટેપ કે કઈ વસ્તુને ઓછી કરવી કે વધારે તમે ખાઈ શકો, કન્ઝ્યુમ તમે વધારે શું કરશો તો તમારા શરીરને વધારે પૌષ્ટિક આહાર કઈ રીતે પ્રાપ્ત થશે. જેમ કે આ પહેલું લેવલ આપણે છે, તો અહીંયા આપણે પહેલું લીધું કે શાકભાજી અને ફળો. કે આ શાકભાજી અને ફળો એવું છે કે અલગ અલગ વસ્તુઓ તમે ખાઓ કે જેનાથી વિટામિન્સ જે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે અને આપણા શરીર માટે તંદુરસ્ત પણ છે. પછી ત્યારબાદ જો તમે ખોરાકમાં આપણે કેવું કે એકનો એક પ્રકારનો ખોરાક તો લઈ શકતા નથી, તો અલગ.
અમે આ પ્રોજેક્ટ રજૂ કર્યો છે, જેની અંદર અમે એક્સપ્રેસ હાઈવે આપ્યો છે, જેની અંદર ટોટલી સુવિધા મળી રહે છે, સમયનો બચાવ થાય છે. સાથે સાથે આ એક આ બંને બાજુ સુરક્ષા દિવાલ આપેલી છે, જેથી કરીને અંદર કોઈ એન્ટર કરી ના શકે. દાખલા તરીકે પશુ છે અથવા એક્સ કોઈ બી એક્સ અન્ય વ્યક્તિ અથવા અન્ય વાહન અંદર એન્ટર થાય નહીં. આની એન્ટ્રી માત્ર સો કિલો પચાસ.
રચના આ નાના બાળકો માટે આકાર સમજવા માટેનું બનાવેલું હતું કે અલગ અલગ આકાર સમજાય.
હા.
ચોરસ કોને કહેવાય તો આકાર સમજે એમ.
હમ.
અર્ધવર્તુળ કોને કહેવાય તો બધા બાળકને કહેવાનું આમાંથી તું કે અર્ધવર્તુળ કોને કહેવાય છે એમ.
હા.
ના ના, સરસ સરસ.
અર્ધવર્તુળ.
એના ઉપરથી ખબર પડે. જો સાચું હશે તો સાયરન સાથે અવાજ, લાઇટ સાથે અવાજ પણ આવશે.
હા, પડ્યું પડ્યું.
એટલે દ્રશ્ય અને શ્રાવ્ય બે જલ્દી યાદ રાખવા માટે.
આ તો બધું જલ્દી યાદ રહી જવાનો બરોબર.
વર્તુળ કોને કહેવાય? વર્તુળ પર રાખો જવાબ. હા,
લાવવાની છૂટી
જો આપણે વચમાં પાણી નામ
રાખો બેટા.
પાણી નામાં છે ઓટોમેટિક અંદર જશે.
વીસ પચીસ દિવસ વરસાદના કારણે તળાવનું પાણી જેમ જેમ સ્તર ઉપર આવતું જાય એમ આપણને એલર્ટ કરતા જાય. પચીસ ટકા ભરાયેલું હોય એટલે પેલી લાઈટ થાય, વધારે ભરાય પાણી ભરાય છે, પચાસ ટકા ભરાય છે પાણીના પાણીના એમાં પચાસ ટકા ભરાય એટલે શું કહેવાય, બીજી લાઈટ થશે. પંચોતેર ટકા પાણી ભરાય એટલે ત્રીજી લાઈટ થશે અને સો સો ટકા ઓર્ડરથી તળાવ ભરાઈ જાય એટલે અલાર્મ વાગી અને નીચેના લોકોને જાગૃત કરે છે કે સલામત સ્થળોએ જઈ શકે. એના માટે અલાર્મ વાગશે સંપૂર્ણપણે ભરાઈ જશે ત્યારે.
જય મોટા ડેમ માટે થાય.
શું કહેવાય, પાણીનું સ્તર ઉપર આવતું જાય એમ જાણકારી આપણને પહેલેથી આપતા જાય, કારણ કે ચાલુ વરસાદે આપણે તળાવમાં જોવા જવાના નથી.
સરસ
તો એવું રૂમ હોય એ રૂમમાં આપણને જાણકારી થશે, પાણીનું
સરસ સરસ, જોરદાર હો. વાહ,
હજુ તળાવ ભરાતું છે. હા, જ્યાં સુધી ભરાશે ત્યાં સુધી
આ સોરી કઈ કામ નહીં.
બરાબર, એને વર્મી કમ્પોસ્ટ ખાતર કહેવાય. અત્યારે આનું બહુ ચાલી રહ્યું છે. આપણે કોઈ કંપનીમાં બી બનાવી શકીએ. એક ખાડો કરવાનો, એની અંદર માટી અને ચાર પાંચ પાંચ કિલો જેવા અળસિયા લાઈન નાખી દેવાના, બરાબર. પછી એના અમુક અમુક સમય એના પાણી છાંટતા રહેવાનું એટલે ભેજ જળવાઈ રહે. એની ઉપર કશું છાયો આવે કાં તો નેટ કે કશું બાંધીને રાખવાનું, કેમ કે બીજા પ્રાણીઓથી એનું રક્ષણ કરવા માટે, બરાબર. પિસ્તાલીસ દિવસમાં આ ખાતર તૈયાર થઈ જાય. પછી આપણે ત્યાંથી અળસિયા લઈ લેવાનું, આ ખાતર લઈ લેવાનું, એને સૂકવી અને પછી આપણે સેન્દ્રિય ખાતર, જે આપણે વનસ્પતિના ભાગો હોય, કેળાના પાંદડા, પાંદડા, લીલું શાકભાજી, લીલા કઠોળ હોય એ બધું આમાં નાખી રાખવાનું. ખાડો કરી વીસથી પચીસ દિવસ કરી એની પછી તૈયાર થઈ જાય. પછી એનું છાણ તો આપણે વનસ્પતિ કે છાણ મૂત્ર હોય એનો એક ખાડો કરી એમાં સંગ્રહ કરવાનો. ચારથી પાંચ મહિનામાં ખાતર તૈયાર થઈ જાય. પછી આ બધા ખાતરનો આપણે ખેતરમાં ઉપયોગ કરી શકીએ. આ ખાતરનો એક ફાયદો કે જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જળવાઈ રહે, જમીનનું પ્રદૂષણ ના થાય અને ખેડૂતોને બહુ ખર્ચ કરવો નહીં પડે.
એ તો આવો ખાડો કરવો, એક બાજુ બાદ દેવાનો, ખાડો કરવાનો.
છાણિયું ખાતર એ લોકો વાપરતા હોય.
આપણે શું છે, છોડની એના ઉતાર નાખી, એના કરતા આવું ખાડા નાખીએ તો.
છાણિયું ખાતર.
વાહ. સરસ.